સુખપર મદનપુર ગ્રામ પંચાયત હેઠળ આવતા રીધિ સીધીનગર અને વિશાલનગર વિસ્તારમાં અવારનવાર ગટરની લાઈનો ભરાઈ જવાને કારણે ગટરનું પાણી શેરીઓમાં અને ઘરોમાં ભરાઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારના રહેવાસીઓએ સરપંચ સાથે આજે જિલ્લા પંચાયત કચ્છમાં જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. જિલ્લા વિકાસ અધિકારીને પાઠવાયેલ આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં અવારનવાર ગટરની લાઈનો ભરાઈ જાય છે, જેથી આ વિસ્તારના લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે તથા ગટરના પાણી ભરાવાને કારણે આ વિસ્તારમાં મચ્છરોનો ત્રાસ પણ વધ્યો છે અને રોગચાળાની સંભાવના છે. આ વિસ્તારની સમસ્યા અંગે સ્થાનિક પંચાયતમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પ્રશ્ન ન ઉકેલાતા આખરે જિલ્લા અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. ગ્રામના સરપંચ અને આગેવાનોએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
સરપંચ પૂનમબેન મેપાણી. આ લોકો મારે આજે પંચાયતમાં આવ્યા તો હું એની જોડે આવી છું અત્યારે જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબ આગળ ત્યાં રજૂઆત કરવા માટે. તો અમને ઘણી સમસ્યા નડે છે કે અમને વાડી ઘડી અમે આવી છીએ ત્યારે એવું કહે છે કે તમારે બિનખેતી છે, એમાં કામ ન થઈ શકે. તો હું એવું કહું છું કે ચોવીસી ગામમાં કામ થાય છે બિનખેતીમાં, એક મદનપુરમાં જ કેમ નડે છે કે મદનપુરમાં જ કામ નથી થતા? હું આજની ગઈ વીકે પણ આવી હતી, આજે આવી છું, મને એક જ જવાબ આપે છે, બેન થઈ જશે, થઈ જશે. અત્યારે અમે 6 મહિના પહેલાં પણ બધા આખા ગામમાંથી ઘણા માણસો આવ્યા હતા, તો ત્યારે એવું જ કીધું હતું થઈ જશે. આજે વર્ષ ત્યાં હું કામ કર્યું છે પણ હજુ સુધી અમારું કાંઈ પેમેન્ટ થયું નથી. ત્યારે કહે છે બિનખેતીના, બેન તમારું બિનખેતી છે, તમારે મદનપુર આખું બિનખેતી છે, તો અમે વિકાસ કેવી રીતના કરી શકીએ ગામમાં? તો માણસોની સમસ્યા કેવી રીતના અમે પૂરી કરી શકશું? ગ્રાન્ટો આવે છે, ખાલી અમે જોયા રાખશું એને કામ કરવા ના આપે તો પેમેન્ટ ના કરે તો અમે કામ કેવી રીતના કરી શકશું? તો અત્યારે અમે ગયા ડીડી સાહેબ આગળ તો એવું કીધું કે બેન થઈ જશે, થઈ જશે, તો સાચી વાત છે, પણ ઘણું ટાઈમથી હવે વરસ થઈ ગયું, થઈ જશે, થઈ જશે, આજ પ્રશ્ન છે તો પછી ક્યારે થશે એમ. તો આજે કીધું છે તો અમે રાહ જોઈએ છીએ કે જલ્દી જેમ બને એમ જલ્દી અમારું નિરાકરણ થઈ જાય. અમે તો ઇન્ટરલોકનું કામ કર્યું છે, ગટર લાઇનના કામ કર્યા છે, હજુ તો કાંઈ પેમેન્ટ થયા નથી. પાણીની લાઈનું કર્યું છે તો હજુ કાંઈ પેમેન્ટ થયા નથી. વર્ષ થયું હું કામ કરી દીધું છે એને, હજુ કોઈ પેમેન્ટ નથી, તો હવે આગળ અમે કેવી રીતના કામ કરી શકીએ?
અમે બધા સુખપરના નવાવાસ વિસ્તારનું જે મદનપુર ગામ છે ત્યાં રીધ્ધીસીધીનગર, વિશાલનગરના બધા રહેવાસીઓ છીએ. અમારા વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી જે ગટર લાઇનની સમસ્યા, જે ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવે છે, અગાઉ પણ પંચાયતને અમે જાણ કરેલી હતી. પંચાયત દ્વારા સહયોગ આપી અને એનું રિપેરિંગ બધું કરાવેલું, પરંતુ ફરીથી એ જ સમસ્યા વારંવાર ઉદ્ભવતી હોય છે. તે માટે અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલી છે, તેમ છતાં તેનો નિકાલ ન આવતા આજરોજ અમે બધા લોકો ગ્રામ પંચાયતને અરજી કરતાં રજૂઆત કરેલી. પંચાયતના સરપંચશ્રી આજે આવેલા છે. એમણે કીધું કે હું મારા તરફથી પૂરેપૂરો સહયોગ આપવા માટે તૈયાર છું અને આજે પણ તૈયાર છું. તો એમના દ્વારા એમને અરજી સ્વીકારેલી છે, રજૂઆત અમારી સ્વીકારેલી છે, એમણે સાંભળેલી છે, એમનો સહયોગની ખાતરી પણ આપેલી છે. પણ સાથે સાથે એમણે એવું પણ કહેલું છે કે એમને જે કામ કરવામાં જે સહયોગ નથી મળી રહેલો, તો તે માટે મારે ઉપરના તંત્ર સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડશે. તમે કહેતા હો તો હું તમારી સાથે ચાલવા પણ તૈયાર છું. તો તેઓ સત્વરે પોતાનું તમામ કામ મૂકી અને આજે જિલ્લા પંચાયત સમક્ષ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને આજે એમની સમક્ષ અમે રજૂઆત કરેલી છે. એમના તરફથી એમને પૂરો સપોર્ટ મળ્યો છે, સાંભળ્યા છે એમને અને તાત્કાલિક રજૂઆત સાંભળી અને એની કામગીરી જે છે, જે અટકાયત અંતરાય થઈ રહ્યા છે, તો એ જે છે એમણે તાકીદે જે છે એ પૂરી કરવાની ખાતરી આપેલી છે. અને સરપંચશ્રી પણ અમારી સાથે આવેલા છે, જેમનો સહયોગ પણ અમને મળેલો છે.